Rajkot Shriji Gaushala દ્વારા વેલેન્ટાઈન ડે ની સામે cow Hugging Day ની ઉજવણી કરવામાં આવી.
સૌને વંદે ગૌ માતરમ. ગૌ માતાના સાનિધ્યમાં લોકો વધુને વધુ જોડાય, એના ઓરાનો જે લાભ છે આપણને આપણને બધાને ખબર છે હવે કે ફોરેનમાં તો પાંચ પાંચ હજાર રૂપિયા લઈને વીસ મિનિટ સુધી એને હાથ ફેરવવાનો આપે છે. જ્યારે આપણે એ જ કોન્સેપ્ટને પાછો અહીંયા ભારતમાં અને ભારતીય ગૌશાળાઓમાં જેટલા પશુપાલકો છે, માલધારી પરિવારો છે, હજી સુધી હું જોઉં છું કોઈ બીમાર મારી પાસે આવ્યા નથી. ઇવન કોરોના કોરોનામાં પણ અમારો એક પણ સ્ટાફ બીમાર નથી પડ્યો. It means કે ગાયની પાસે પોઝિટિવ ઓરા છે. આ ઓરા સૌને મળે, સૌને સ્વાસ્થ્ય મળે અને ગાય માતાનું જતન થાય, આવા સફ ઉદ્દેશથી ભારતભરમાં આ કાવ હગ ડે ચાલુ કર્યો છે. હું આભાર એટલા માટે માનીશ મીડિયા જગતનો કે બે હજાર એકવીસમાં અમે પહેલો કાવ હગ ડે ઉજવ્યો, ત્યારથી આજ સુધીમાં જે જે સપોર્ટ મળ્યા છે એ આપ લોકોને સાહેબ મળ્યા છે અને લોકો ખૂબ જોડાઈ રહ્યા છે. આજે આ વખતે ચૌદ તારીખે વસંત પંચમી અને સ્કૂલોમાં બધાને પૂજા રાખી, એટલા માટે આજે અમે અઢાર તારીખે રાખ્યો છે કાવ હગ ડે. પણ લોકો વધુ ને વધુ લાભ લે એવું સૌને વિનંતી. અને ખાલી કાવ હગ ડે એક દિવસ નહીં, ત્રણસો ને પાસઠ દિવસ ગાય પાસે આવે, ગાયની સાથે હગ કરે અને પોતાની ઉર્જા મેળવે એવી સૌને વિનંતી. અવશ્ય જોડો. મારા કરતાં હજી તમને કહું છું કે જેટલા બાળકોને વહેલા જોડશો તો સંસ્કૃતિને જાળવવા માટે ગાય માતા એને પોતાને જ લાભ આપશે. અત્યાર સુધી એમ માનતા કે દેવાલય છે, ગાય દેવાલય છે, ઔષધાલય છે, પણ ગાય જીવતું જાગતું આરોગ્યધામ અને જ્ઞાનદાતા પણ છે. અમારા દાસભાઈ અમને લોકોને જે જ્ઞાન મળે છે ગાય માટેનું અથવા પશુપાલક પાસે જે જ્ઞાન છે એ પણ એ જ્ઞાનદાતા જ આપે છે, એવું પણ હું ચોક્કસ કહી શકું.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.